જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે સંત મામંદજીની એક સુંદર રચના છે મિત્રો, સોહમ શબ્દ વિશે, સોહમ ધ્યાન વિશે. વાહ. કહે છે, બંગલો બહુ બન્યો રે, તેમાં સોહમ સિતાર બાજે, સોહમ સિતાર બાજે રે, તેથી ગગનમંડળ સહુ ગાજે. વાહ. કહે છે મિત્રો કે બંગલો બહુ બન્યો રે, મતલબ ધરતી, આકાશ, વાયુ, જળ અને અગ્નિ, આ પાંચ તત્વથી બનેલો આ કાયારૂપી બંગલો, આ દેહરૂપી બંગલો, તેમાં સોહમ સિતાર બાજે. આ દેહરૂપી બંગલાની અંદર એક સોહમ સિતાર વાગી રહ્યો છે. સિતાર એટલે શબ્દ મિત્રો. સોહમ શબ્દ ગાજી રહ્યો છે, વાગી રહ્યો છે. બાજે મતલબ વાગે. સોહમ સિતાર બાજે રે, તેથી ગગનમંડળ સહુ ગાજે. એ સોહમ સિતાર રૂપી શબ્દથી, એના થકી આખું ગગનમંડળ ગાજી રહ્યું છે મિત્રો, એના થકી જ. હવે કહે છે, પાંચ તત્વનો બન્યો આ બંગલો પરમારથને કાજે, સદા ગતિનો સ્તંભ ઠેરાવ્યો, શોભા અનુપમ છાજે. વાહ. પાંચ તત્વનો બંગલો બન્યો, બધાને ખબર છે, પણ આ બંગલો બન્યો છે પરમારથને કાજે. આ પાંચ તત્વના શરીરમાં આવો એટલે આખું જીવન પરમાર્થ કરે ને તો એ આ બંગલાને જાણી શકે. પરમાર્થ કરવા માટે આ મનુષ્ય દેહરૂપી બંગલો મળ્યો છે અને આખું જીવન જે પરમાર્થ જ કરે તે જ આ મનુષ્ય દેહરૂપી બંગલાને સાર્થક બનાવે છે મિત્રો. વાહ. સદાગતિનો સ્તંભ ઠેરાવ્યો, શોભા અનુપમ છાજે. વાહ. સદા એટલે મિત્રો કાયમ.
હંમેશ ગતિનો સ્તંભ ઠેરાવ્યો, એમાં શોભા અનુપમ છાજે. કારણ કે મિત્રો, આજે સદા ગતિનો થંભ કીધો છે મિત્રો, એ સદગતિ. સદ એટલે શાંતિ, ગતિ એટલે બેસી જવું શાંતિથી, ગત એટલે બેસી જવું, ગતિથી સદા એટલે સદ એટલે બેસી જવું, આ મતલબ એ આત્મા. પછી ગતિ, ગત મતલબ શાંતિ અને ઈ મતલબ ઈ આત્મામાં સદા ગતિનો સ્તંભ ઠેરાવ્યો. હવે કેવી રીતે જવું એ આત્મામાં? તો એ જ મિત્રો સોહમ શબ્દ છે, એ જ આત્મા છે જે સ્તંભ ઠેરાવ્યો છે. મૂલાધાર ચક્રથી લઈ સહસ્ત્રાર કમલ સુધી, દસમા દ્વાર સુધી એ સ્તંભ ઠેરાવ્યો છે, બરાબર? કારણ કે મિત્રો, આ દેહની અંદર અનેક પ્રકારના વાયુ છે. આપણા મસ્તકની અંદર એ પણ અનેક પ્રકારના વાયુ છે. એમાં વ્યાન નામનો વાયુ તો સર્વવ્યાપક છે પૂરા શરીરમાં મિત્રો, બરાબર? તો હવે અહીંયા કહેવાનો અર્થ છે 7 આ ચક્રનો સ્તંભ ઠેરાવ્યો છે, બરાબર? પછી હવે આ સ્તંભ ઉપર ચડવું કઈ રીતે એમ, તો એના માટે સોહમ શબ્દની સીડી મૂકી છે મિત્રો. શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર આ સોહમ શબ્દની સીડી મૂકી. શ્વાસોશ્વાસની ક્રિયા જે છે એ મૂલાધાર ચક્રથી લઈને ત્રિકુટી સ્થાન સુધી આવે છે. ત્યાંથી આ ઈંગડા અને પિંગળા બંને નાડી પાછી વળી જાય છે. તો આ જ રીતે શ્વાસોશ્વાસની ક્રિયામાં એ સોહમ શબ્દરૂપી જે સ્તંભ છે એ સોહમ શબ્દના થંભે ચડવાનું છે. મતલબ થાંભલો, એ થાંભલા ઉપર ચડવાનું છે. ચડવા માટે શ્વાસ પણ પાછા આપ્યા છે. સોહમ શબ્દને તમે સીડી કહી શકો અને શ્વાસને પણ સીડી કહી શકો ઉપર જવા માટે, પણ શ્વાસ તમને ત્રિકુટી સ્થાન સુધી લઈ જાય, એનાથી આગળ તો પછી, કારણ કે સ્વયં જ ને જવું પડે છે. તો આ શ્વાસોશ્વાસની અંદર જે સોહમ શબ્દ ચાલી રહ્યો છે ત્યાં ઠેરાવ્યો, મતલબ ત્યાં સર્વપ્રથમ તમારું મન જોડી દો.
મન સંપૂર્ણપણે લય થઈ જાય એટલે મન છે ને એ સોહમ સ્વરૂપ બની જાય. પછી મનનું કાંઈ અસ્તિત્વ ન રહે. સોહમ સ્વરૂપ પ્રગટ થઈ ગયું એટલે મન તો એમાં સમાઈ ગયું. કારણ કે મિત્રો, આ મન છે ને એ અનેક રંગો, રંગ બેરંગી આવા આ ઘાટ ઊભા કરતું રહે છે, આવા ચિત્રો ઊભા કરતું રહે છે. તો પહેલાં તો મનને નિર્મળ કરવું પડે મિત્રો. સંકલ્પ, વિકલ્પો, છલ, કપટ, ઈર્ષા, નિંદા, વાદ વિવાદ, અહંકાર, અભિમાન, આ બધું કાઢી અને મનને નિર્મળ કરો. પછી નિર્મળ થયેલું મન એ સોહમ શબ્દરૂપી જે સ્તંભ છે ચડવા માટેનો, ત્યાં જોડી દેવાનું. હવે ભાગશે તો ખરું જ મન, જ્યાં સુધી નિર્મળ નહીં થાય ને ત્યાં સુધી ભાગશે. પકડીને તમે શ્વાસમાં સોહમ શબ્દ જે ચાલી રહ્યો છે ત્યાં તમે લગાડશો, ફરી નીકળીને પાછું મોહમાયામાં ભાગશે. ફરી પકડો, ફરી પાછો લગાડો. આને અભ્યાસ કહેવાય. આ હરાયું ઢોર જે મન છે એ બધાને નાચ નચાવી રહ્યું છે, એને જ આ સોહમ શબ્દના સ્તંભ મતલબ થાંભલે બાંધી દ્યો. આ રેઢિયા હરાયું ઢોર ભટકતું મન એને થાંભલે બાંધી દ્યો. ભાગીને જાય, જાત જાતના નાટકો કરશે, જાત જાતના ખેલો કરશે, પણ છતાંય પકડીને ત્યાં સોહમ શબ્દમાં ઠેરાવું તો પકડનારો કોણ? મન જુદું થયું, હે, અને શ્વાસ જુદો થયો, એમાં સોહમ શબ્દ જુદો થયો, તો એને પકડનારો એ સોહમ શબ્દ જ છે. પોતાની અંદર ખેંચો, એ તો ભાગશે બહાર, પણ ખેંચો પોતાની અંદર એમ, કારણ કે એ ભાગીને જાય તમે પાછા ખેંચો. આ અભ્યાસ ચાલુ રાખો, કારણ કે પછી મન જ્યારે સંપૂર્ણ નિર્મળ બની જાય, એક પણ મેલ ન રહે, એટલે એ મન સોહમની અંદર સમાઈ ગયું. મતલબ સોહમ સ્વયં પ્રગટ થયો. કારણ કે મિત્રો, નિર્મળ જો મન હોય ને, હે, તો જ એ તમને મુક્તિના માર્ગ સુધી લઈ જાય. નકર મન જ આ બધા ખેલ કરાવી રહ્યો છે, મન જ આ નાચ નચાવે છે. પણ નિર્મળ મન હોય ને, નીર એટલે પાણી, મળ એટલે મેલ વગરનું ચોખ્ખું પાણી હોય મિત્રો, અને ચોખ્ખા પાણીને તમે જે કોઈ રંગની સાથે મિલાવશો એવું થઈ જશે. એક વાણી મેં સાંભળેલી છે ઘણા વર્ષો પહેલાં. આમ તો એ એક ફિલ્મી ગીત છે પણ બહુ સુંદર છે. શું કહે છે?
પાની રે પાની તેરા રંગ કૈસા, પાની રે પાની તેરા રંગ કૈસા.
મતલબ નિર્મળ જે પાણી છે, મેલ વગરનું અમન રૂપી પાણી નિર્મળ તમે કરી નાખો ત્યારે એ જવાબ આપે, સામો મળે છે.
जिसमें मिला दो लगे उस जैसा, पानी रे पानी तेरा रंग कैसा, जिसमें मिला दो लगे उस जैसा।
તો મિત્રો, આ મન નિર્મળ થાય એટલે જેવા રંગમાં તમે એને મિલાવી દેશો એના રંગે એ રંગાઈ જશે. કોઈ કામી હોય તો કામના રંગમાં રંગાવી દઈએ, કોઈ ક્રોધી હોય તો ક્રોધના રંગમાં રંગાવી દઈએ, કોઈ લોભી હોય તો લોભના રંગમાં રંગાઈ જાય, કોઈ મોહી હોય તો મોહના રંગમાં રંગાઈ જાય, કોઈ અભિમાની હોય તો અભિમાનના રંગમાં રંગાઈ જાય. આ બધા રંગો કાળો, લાલ, કેસરી, પીળો, સફેદ તો સ્વયં એનો જ રંગ છે. તો આવા અનેક રંગો છે. શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, જે રંગમાં તમે આ મનને મિલાવી દેશો એના જેવું બની જશે. જેવા વિચારોમાં તમે મનને લગાડશો એવા એ પ્રમાણે મન કાર્ય કરવા શરીરને પ્રેરિત કરી દેશે મિત્રો. હે તો શોભા અનુપમ છાજે. આ બંગલાની શોભા અનુપમ છાજે, મતલબ આ મનુષ્ય દેહની જે શોભા છે ને તે અનુપમ છે. એની ઉપમા કોઈ સાથે નથી કરાવી શકાય, એમ મનુષ્ય સાથે જ થઈ શકે. અને મનુષ્ય બધા એક સરખા જ છે. તો આ મનુષ્ય શરીરની ઉપમા કોઈની સાથે ન કરાય, મનુષ્ય સાથે થઈ શકે, કારણ કે બધા મનુષ્ય અનુપમ છે. પશુ સાથે મનુષ્યની તુલના ન થાય.
અનુપમ છાજે. શોભા એની એવી પાછી. તમે જુઓ, માથાની ઉપર વાળ આપ્યા, હે વાળ હાથરમાં આપ્યા સારું લાગે નહીં. પછી આ બે આંખો મૂકી અને આંખોની પણ નેણ મૂક્યા. હવે નેણ ન હોય તો સારું લાગે? ન લાગે. પછી આંખો છાતી મૂકી હોય તો સારું લાગે? ન લાગે. પછી બે આંખોની વચમાં નાક મૂક્યું, નાક પેટમાં મૂક્યું હોય તો સારું લાગે? ન લાગે. પછી નાકની અંદર બે નસકોરા મૂક્યા, જેને આપણે પ્રાણ ખેંચીએ છીએ અને છોડીએ છીએ. નસકોરાની અંદર પાછા વાળ મૂક્યા કે જે કચરો જાય એટલે વાળમાં અટકાઈ જાય ને પછી આપણે મેલ સ્વરૂપે એને પાછો કાઢી નાખીએ. કેવી શોભા. પછી એ નાકની નીચે બરાબર નીચે જ મૂછો મૂકી, જે નારી નથી હોતી, બરાબર, નરને મૂછો મૂકી, કેવી શોભા. મૂછો કપાળમાં મૂકી હોય સારી લાગે? ન લાગે. પછી મૂછોની નીચે જ મિત્રો મુખ મૂક્યું. હવે મુખને છાતીએ મૂક્યું સારું લાગે કે કપાળમાં મૂક્યું સારું લાગે? ન લાગે. મુખની અંદર પાછા બે કાકડા મૂક્યા. શું છે, અનાજનો લોચો એક સાથે ન જાય, બે બે કાકડામાંથી જાય, ન્યાય વ્યવસ્થા અંદર કરી. પાછા મુખની અંદર મિત્રો 32 દાંત મૂક્યા. આપણે 32 કહીએ છીએ, બરાબર, 16 ઉપર 16 નીચે, પણ એમાં પાછી દાઢું આવે. આગળના દાંત થોડા બધા મોટા હોય, જેને આપણે અન્નના ટુકડા કરીએ, બરાબર. અન્નના ટુકડા થાય પછી બીજા દાંતમાં જાય, ત્યાં થોડાક નાના નાના ટુકડા થઈ જાય, પછી દાઢમાં થઈ જાય. દાઢ એને ચાવી ચાવીને રસ કરી નાખે. રસ કરી નાખે ને પછી આપણે અન્નળીને આપીએ છીએ. કેટલી વ્યવસ્થા અંદર પણ, મુખની અંદર પણ, હે સમજવા જેવી વાત છે મિત્રો. આ બંગલાની શોભા એટલે શોભા છે હો મિત્રો. તો આ બંગલાની શોભા અનુપમ છે મિત્રો, કારણ કે એ તો એનો ઘડનારો છે ને, એ એવા કલાકાર છે, એવા કારીગર છે, કારણ કે સ્વયં અનુપમ છે. એની ઉપમા કોઈ સાથે અપાય એમ નથી, કારણ કે આત્મા જ બધાની અંદર છે, તો આત્મા બધા સરખા છે, એની કોની સાથે ઉપમા આપી? બધું સરખે સરખું એ ઉપમા કોની સાથે આપવી? જેવી રીતે કોઈ વ્યક્તિ ગાતા હોય, સુંદર રાગ હોય એનો, હે બરાબર, તો આપણે એની તુલના કોયલ સાથે કરી શકીએ છીએ કે ભાઈ તારો કોયલ જેવો અવાજ છે, લેડીઝ હોય કે જેન્ટ્સ, કે તમારો કોયલ જેવો અવાજ છે, તો એ ગાનારની તુલના આપણે કોયલ સાથે કરી શકીએ. પણ તુલના સ્વયં કોયલ બોલતી હોય તો કોની સાથે કરવી?
હે, એની તુલના થઈ શકે એમ જ નથી. અનુપમ છે. એ કોયલની ઉપમા કોની સાથે આપવી આપણે? કોની ઉપમા આપવી? કારણ કે કોયલ અનુપમ છે, એનો સ્વર બરાબર. આ જ રીતે મિત્રો આ બધું સમજવાનું છે અને છે એના રસ્તે ચાલવાનું છે, બરાબર. એ બંગલાને તાળા જડિયા ચોકી 10 દરવાજે, તત્વમસી તે તાળા ખોલીને મળ્યા સંત સમાજે. વાહ. તો મિત્રો આપણે વાણી તરફ આગળ વધશું, કારણ કે આ બંગલાની શોભા તો આપણે જેટલી કહેલી ઓછી જ પડશે, બરાબર. પણ આપણે વાણી તરફ આગળ વધીએ. એ બંગલાને તાળા જડિયા ચોકીદાર દસમે દરવાજે. ચોકી મતલબ બંગલાને તાળા મારી દીધા વિષય વાસનાઓના, અને જે ચોકી છે ને એ 10 દરવાજે, દસમે દ્વારે રહીને, જેને હું બ્રહ્મરંધ્ર કહું છું, એમાંથી આ બધાને નિહાળી રહ્યો છે, બધાને જોઈ રહ્યો છે, કોણ શું કરે છે કોણ નહીં. સ્વયં એ આત્મા અંદર બેસીને બધું તમારો હિસાબ કિતાબ લખી રહ્યો છે. અને પરમાત્મા તો આખા વિશ્વને જોઈ રહ્યો છે. પરમાત્માની તો બે મોટી મોટી આંખો છે, મોટા મોટા કેમેરા, બધાનું શૂટિંગ થઈ જ રહ્યું છે. રાતના ચંદ્રનો કેમેરામાં શૂટિંગ થાય છે, દિવસના સૂર્યના કેમેરામાં શૂટિંગ થઈ રહ્યું છે. કારણ કે કેમેરામાં આંખ હોય ને, એ આંખમાં બધું શૂટિંગ થતું હોય. તો એ બંને એની આંખો જ છે. બધાને જોવા માટે કોણ શું કરી રહ્યું છે, અંદર ખાને શું કરે છે, બહાર શું કરે છે, એ બધું જોઈ રહ્યા છે. એના મનમાં શું કરી રહ્યા છે એ પણ જોઈ રહ્યા છે, કારણ કે બધાયની જાણે છે, શરીરની જાણે છે, મનની જાણે છે, તમારા ચિત્તમાં કેટલા વિષયો છે એ પણ એ જાણે છે પરમાત્મા. તો પરમાત્માથી કોઈ મોટું છે જ નહીં. તો હવે અહીંયા આત્મા છે ને એ જ ચોકીદાર છે દસમા દ્વારમાં, એ જ ચોકી છે, ચોકી કરી રહ્યો છે, એ જ રાજા છે દેહનો. તો રાજાને તો પ્રજાનું ધ્યાન રાખવું જ પડે ને. 5 કર્મેન્દ્રિયો, 5 જ્ઞાનેન્દ્રિયો, હે, કામ ક્રોધ લોભ મદ મોહ શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ મન માયા, હે, ચિત્ત બુદ્ધિ અહંકાર, બધાનો ઉપરી અમલદાર કોણ છે? એ બધાનો ઉપરી અમલદાર એ જે આત્મ રાજા છે મિત્રો. એ બધું જોયે જ છે કે અમારી પ્રજા જો સત્યના માર્ગે પ્રજા હાલતી હોય તો તો હાલવા દઈએ, પણ ખોટા માર્ગે એ પ્રજા જાતી હોય ને આ બધી આ બંગલામાં રહીને, તો પાછા એને ચેતવણી હોત આપે, છતાં અમુક ન માને તો એને પછી સજા હોત થતી હોય છે. હે, તો તત્વમસી એ તાળા ખોલીને મળ્યા સંત સમાજે. તત્વમસી મતલબ મિત્રો તત્વ એ જ આત્મ તત્વને, મસી મતલબ જાણનારો, જેને આત્મ તત્વને જાણી લીધો છે એટલે સર્વ એને જાણી લીધું, પછી પરમાત્મા એની અંદર આવી ગયા.
એ આત્માને ઓળખનારો, આત્માને જાણનારો, એ તાળા ખોલીને મળ્યા સંત સમાજે. પછી એ દસમા દ્વારના તાળા ખોલીને મળ્યા કોને? સંત સમાજને. જે સાચા સંતો પરમાત્મા સ્વરૂપ બની ગયા છે એવા એ પરમાત્માને મળજો. જે આખો સંત સમાજ, સાચા સંતનો સમાજ જે એને મળી ગયું છે પરમાત્માને, ત્યાં એને જઈને મળ્યા. પણ તાળું માર્યું છે દસમા દ્વારમાં, બંધ છે દરવાજો. ખોલવા માટે તો સોમ શબ્દરૂપી ચાવી મૂકી છે. દસમા દ્વારને ખોલવાની ચાવી જો કોઈ હોય તો એક જ છે એ સોહમ શબ્દ. હે, પણ એ ખોલવી કેવી રીતે? તો કહે છે, નુરત સુરત બે નાયિકા નાચે ધનનન ઘૂઘરા બાજે, ઇન્દ્રાદિ સહુ દેવ સભામાં ત્રિગુણાતીત બિરાજે. વાહ! નુરત એટલે નિશાન, સુરત એટલે ધ્યાન. તો હવે સ્વયં જ્યારે આ બધું ખતમ થઈ જાય મન, ત્યારે સ્વયં સોહમ સુરતા બની જાય. એ સુરતા જે વિષય વાસનાઓમાં બંધાયેલી હતી, મનમાયા સાથે બંધાયેલી હતી, ત્યારે એ સ્વયં સુરતા અવસ્થામાં આવી ગઈ, મતલબ સ્વયં આત્મ અવસ્થામાં આવે છે. પછી નુરત નામ નિશાન, એ જે નિશાન છે એ શબ્દ સ્વરૂપી પરમાત્મા રૂપી ન્યા જોડે સુરતાને. પણ થાય ક્યારે? બે નાયિકા નાચે ધન ઘૂઘરા બાજે. હવે નુરત સુરત એ બે નાયિકા, મતલબ નાચનારા કીધા, એ ક્યાં નાચે છે? શ્વાસોશ્વાસની ક્રિયામાં. પહેલાં તમે શ્વાસને નિશાન બનાવો, હે, અને સુરતને ધ્યાન બનાવો. ત્યાંથી પછી આ નાચે છે. પછી ધનનન ઘૂઘરા બાજે, પછી ધનનન ઘૂઘરા બાજે, ઘૂઘરામાંથી જેમ શબ્દ નીકળતો એમ એ શબ્દ વાગે, અને એ જ શબ્દ સ્વયં આત્મા પણ છે, એ જ સોહમ શબ્દ પણ છે. એ જ સોહમ શબ્દ પછી ઇન્દ્રાદિ સહુદેવ સભામાં ત્રિગુણાતીત બિરાજે. પછી ઇન્દ્રાદિ હોય કે બધા દેવી દેવતાઓની સભામાં ત્રિગુણાતીત જે છે, રજોગુણ, તમોગુણ અને સત્યગુણથી જે ઉપર આત્મા છે એ બિરાજે છે બધાના શરીરમાં, કીડીથી કુંજર સુધી.
પણ કહે છે હવે કે ગુરુગમવાળા આ જ્ઞાનને ભેદે મૂર્ખ મનમાં લાજે, પંચ વિષયથી પરે રહીને ભજન કરો તો ભય ભાજે. વાહ! ગુરુગમવાળા મતલબ મિત્રો, જેને સાચા દેહધારી સદગુરુ મળ્યા છે. ગમ મતલબ સમજણ. સાચા દેહધારી સદગુરુએ જે સમજણ આપી છે એ સમજણવાળા આ જ્ઞાનને ભેદે. જ્ઞાન મતલબ જાણકારી, એ ભેદે. ભેદ એટલે એક રહસ્ય, એક છૂપું. ભેદે એટલે એને ખોલનારો. તો એક ભેદ છે મિત્રો, એમાં ગુરુના જ્ઞાનનું એક તીર મારી દો ને એટલે ભેદમાં બાકોરું પડી જાય, કાણું પડી જાય, ચીરો પડી જાય. જે ભેદ હતો અલગ અલગનો, અલગ અલગ થઈ ગયા તે ભેદી નાખ્યા એ સોહમ શબ્દએ. એ જે ભેદ હતો પરમાત્માનો, સોહમ અનાદિ સોહમ શબ્દનો, અનાદિ ઓમકારનો, એ ભેદને ખોલ નાખ્યો. જે ભેદ એટલે અલગ અલગ થઈ જ ગયા. નથી રાવણની રાજનીતિમાં આવતું સામ દામ દંડ અને ભેદ. ભેદ એટલે નોખા નોખા કરવા. પછી ભેદને, ભેદ એટલે એક પડદો, એ પડદો હટાવી દો એટલે એકમેક થઈ ગયા બે. પણ એ જે જ્ઞાન છે ગુરુનું આપેલું દેહધારી, એ જ્ઞાનને ભેદે. એ જ્ઞાન થકી જ ભેદાય, કારણ કે જ્ઞાનનું તમે એક તીર મારો એટલે એમાં સીધું બાકોરું પડી જાય, એને ભેદન કહેવાય. મૂર્ખ મનમાં લાજે. હવે મૂર્ખ જે હોય છે મન મતે ચાલતા હોય છે, હું જ કરતા ફરે છે, પોતાનું જ કે મારું જ સાચું, બીજાનું બધું ખોટું. હવે એ તો મનમાં લાજે, એ તો લાજ શું કરવી વાત. હવે પંચ વિષયથી પરે રહીને ભજન કરો તો ભય ભાજે. પંચ વિષય, શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ, પાંચ વિષયોથી ઉપર થઈ જાઓ, એનાથી ઉપર થઈને પછી ભજન કરો. હે સોહમ શબ્દને જાણીને પછી અનાદિ સોહમનું ભજન કરો, ભક્તિ કરો, ભજન કરો પરમાત્માનું, તો ભય ભાજે. ત્યારે આ જન્મ મરણની જે ભય છે, જન્મ મરણના ચક્કરનું જે બીક છે, ભાજે મતલબ એ ભાગી ગઈ, તો જ ભાગે, એના સિવાય એ ભાગે નહીં. બહુનામી વસે આ બંગલામાં તેને તું ઓળખી લેજે. બહુનામી વસે આ બંગલામાં તેને તું ઓળખી જાજે. મા મંદને મિયા અશરફ મળ્યા આનંદ પ્રગટ્યો આજે. વાહ! બહુનામી મિત્રો, બહુનામી તો પરમાત્મા જ છે, એના અનેક નામો છે અને આત્માના પણ અનેક નામો છે.
સોહમ શબ્દ કહે, સુરતા કહે, આત્મા કહે, કોઈ જીવ કહે, કોઈ ચૈતન્ય શક્તિ કહે, અને એના અનેક નામો છે. અને એ આત્માના જે શરીર ધારણ કરેલા એ શરીરના તો કરોડો નામો છે. તો આ બહુનામી વસે આ બંગલામાં. બધા નામ પાડનારો જે છે ને અલગ અલગ, હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, યહૂદી, ખ્રિસ્તી, પારસી, ઝોરોસ્ટ્રિયન, શૈવ, બૌદ્ધ, લિંગાયત, અહેમદિયા, નાતી જાતિ, ધર્માધર્મી, પંથા પંથી, આ બધા નામ કોને પાડ્યા? એને જે જ બહુનામી છે, નામ પાડનારો એ જ છે ને. છઠ્ઠે દિવસે છઠ્ઠી કરીને બાળકનું નામ પાડીએ તો ફૈબા પાડે છે ને, ફૈબાની અંદર આત્મા છે, આત્મા હતો તે ફૈબા બોલ્યા ને આ શરીરનું આ નામ. તો એ બહુનામી છે, બધાના નામ પાડનારો છે ને, એ આ બંગલામાં જ છે. તેને તું ઓળખી લે જાજે એમ કે એને ઓળખી લેજો પહેલાં, કારણ કે આત્માને ઓળખ્યા વિના આ લખ ચોરાસી નહીં માટે ભ્રમણા ભાંગીએ વિના ભવના ફેરા નહીં ભાંગે. તો આ બધી ભ્રમણાઓથી દૂર થઈ જાઓ અને આત્માને ઓળખવાનો પ્રયત્ન કરો. મામંદને મિયા અશરફ મળ્યા, આનંદ પ્રગટ્યો આજે. સંત મામંદજી કહે છે કે ગુરુ મને અશરફ મળ્યા ત્યારે ભક્તિ ભજન બતાવ્યું ને એ ભક્તિ ભજનની લાઈન પર હું ચાલ્યો ત્યારે આનંદ પ્રગટ્યો આજે. ત્યારે આનંદ પરમાત્મ રૂપી આનંદ હી આનંદ પ્રગટ થઈ ગયો આજે એમ કે ગુરુ મળ્યા એટલે આનંદ પ્રગટ થઈ ગયો. વાહ! તો બોલો મિત્રો પ્રેમથી, સંત મામંદજીની જય, સત્ય સનાતન ધર્મની જય.